જય હિન્દ મારું નામ નંદની છે હું ઇન્વેલ એનજીઓ સાથે જોડાયેલું છું અમે અત્યારે ગુજરાત કોસ્ટલ રાઈડ કરી રહ્યા છીએ જેમાં અમે સાયકલિંગ થ્રુ આ રાઈડ કરી રહ્યા છીએ અમારો મોટો મુનો ડ્રગ્સ કેમ્પેનિંગ છે કે જેની અંદર અત્યારે આપણે જોતા રહીએ છીએ કે ડ્રગ્સ માટેના ઘણા બધા કિસ્સાઓ સાંભળીએ છીએ આજનો જે યુવા વર્ગ છે એ વધારે પડતું ડ્રગ સાથે એનાથી આકર્ષિત થઈ રહ્યું છે એને અટકાવવા માટે એને જાગૃત કરવા માટે થઈને અમે આ કરી રહ્યા છે હવે મેં હું કહું કે મેં આ શું કામ જોઈન કર્યું પોતે પર્સનલ કે મારા મિત્રો વર્તનમાં કોઈ આવું કેસ ના બની જાય કે મને એવું ના થાય કે મારો કોઈ વ્યક્તિને મેં કીધું હોત પહેલાં કે આવું વસ્તુ ના કરવો જોઈએ તો એ વધુ સારું હતું એટલા માટે થઈને મેં આ કર્યું છે તે હું એમ કે મારે આ વસ્તુ જે જે પડતી પણ નાના બાળકો છે એમને ખબર નથી હોતી એ ટાઈમે એ લે છે એટલા માટે થઈને એની જાગૃતિ માટે અમે આ નોટસ કેમ્પેનિંગ ચલાવીએ છીએ અમર આખો રૂટ છે ચૌદસો કિલોમીટરનો જે અમે નારાયણ સરોવર કચ્છના નારાયણ સરોવર થી દમણ સુધી લઈ જવાના છીએ આજે જામનગરમાં અમે રોકાયા છીએ અમે હમણાં હમણાં અમારા પોલીસ સ્ટાફ અને એની સાથે એક પાંચ અઢી કિલોમીટરની એક રાઈડ પણ કરવાના છે જેની અંદર આખું લોકલ ને બધા જોડાવાના છે ઇન્વિન્સિબલ એનજીઓ તરફથી જે નો ડ્રગ્સનો અભિયાન ચલાવેલો છે આ અભિયાનને તહેત જે દરિયાઈ કાંઠેના જે ગામડાઓ છે આ ગામડાઓમાં અને જે સિટી વિસ્તાર આવે છે આ વિસ્તારમાં સાયકલિંગના માધ્યમથી જે આપણું યુવાધન છે અને ડ્રગ્સથી દૂર રહેવાનો જે અવેરનેસ કાર્યક્રમ જે ચલાવવામાં આવેલ છે આ કાર્યક્રમના તહેત આજ જામનગર મેં અમે સિનિયર જે અધિકારી છે ડીવાય એસપી શ્રી પીઆઈ શ્રીઓ સાથે આ જામનગર મેં અલગ અલગ વિસ્તારમાં નો ડ્રગ્સને જે અભિયાન છે આમે સાયકલિંગનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે અને આ કાર્યક્રમને આની ઇન્સિપલ જે એનજીઓ છે આની આખી જે ટીમ છે આ ટીમ દ્વારા જે સરસ રીતે એક આ મોહિમ અને એક આ ઝુંબિશ જે ચલાવવામાં આવેલ છે આ પણ આપણે બધા માટે પ્રેરણાસ્પદ પણ છે અને આમે જે મહિલાઓ દ્વારા અને પુરુષો દ્વારા બરાબર ભાગીદારી કરીને અને આપણા જે યુવાજન છે જે કોલેજના વિદ્યાર્થીઓ છે અને જે આપણે સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે આને ડ્રગ્સથી દૂર રહેવા માટે સ્પેશિયલ આ એક ઝૂબરી છુપાડી છે અમારા જામનગર તરફથી જે આખો પોલીસ તરફથી જે આખો કાર્યક્રમ છે એસઓજી પીઆઈ બી એન જે ચૌધરી છે આને દ્વારા આને જે એ જે નોડલ અધિકારીના રૂપમાં કામ કરીને અને પોતાનો જાતેથી રસ લઈને આ આખો જે કાર્યક્રમ છે અને મેનેજમેન્ટ આનો કરેલ છે અને હું જે ઇન્વિન્સિબલ જે એનજીઓ છે આની આખી ટીમને હું બધાઈ અને ધન્યવાદ આપું છું કે સમાજ માટે એટલો સરસ કાર્યક્રમ હેલ્થને લઈને શું મેસેજ આપવા જોઈએ હેલ્થને આને બે વસ્તુ છે એક તો ડ્રગ્સથી દૂર રહેવાનું બીજો સાયકલિંગના માધ્યમથી પોતાની જે હેલ્થ હોય આજના સમયમાં આપણે જોઈએ છીએ કે મોબાઈલ અને બીજા કારણોથી ઘણા જે લોકોનો જે છે આ જે ફિઝિકલ હેલ્થને લઈને ઘણા બધા ઇશ્યુ આવે છે તો આને માધ્યમથી બી દરેક દિવસે સાયકલિંગ અને રનિંગ કરવાનો પણ સંદેશ સામે આપેલો છે તાકી જો સ્વાસ્થ્ય છે ઓ સારો રહે